નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો ત્રીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો અને બહુ ભારે વરસાદની ગઈકાલની આગાહી નથી, પરંતુ આજના દિવસની મોટી આગાહી છે. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું, તો આ વાવાઝોડું મિત્રો અહીંયા પહોંચી અને હવે મિત્રો તે વિખાઈ જશે, પરંતુ અરબી સમુદ્રવાળું સાયક્લોન છે, જે વાવાઝોડું છે, હજુ પણ મિત્રો ખાસ કરીને પૂરું થવાનું નામ નથી લેતું અને જેને લઈને ગુજરાતની અંદર વરસાદનો ખતરો હજુ સુધી મંડરાઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીવાળું વાવાઝોડું છે એ મિત્રો આજે પૂરું થઈ જશે, પરંતુ અરબી સમુદ્રવાળું વાવાઝોડુંનું એક્શન છે હવે ચાલુ થાય છે અને દિવસે ને દિવસે મિત્રો આ વાવાઝોડું દિશા બદલી રહ્યું છે, જેને લઈને મિત્રો દરરોજ દરરોજની નવી નવી અપડેટ પ્રમાણે નવી નવી આગાહી જોવી પડશે. આજના દિવસે મિત્રો આ વાવાઝોડાને લઈને ભારે વરસાદની શક્યતા છે એ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો મિત્રો લાઈવ સેટેલાઇટ માપ મેપ જે મિત્રો એકદમ રિયલ બતાવતો હોય છે અને તે પ્રમાણે મિત્રો અહીંયા જોવા જઈએ તો તમને ખ્યાલ આવી જશે કે ખાસ કરીને બંગાળની ખાડીવાળું વાવાઝોડું છે એ મિત્રો ભારે તારાજી બતાવી અને હવે મિત્રો આવી રીતે જઈ રહ્યું છે. જ્યારે અરબી સમુદ્ર એટલે કે ગુજરાતની અંદર જે વાવાઝોડાનો ખતરો છે, જો કે ખૂબ જ ગંભીર નથી, મોટી પ્રકારનું નથી, પરંતુ તે ભેજ લાવેલો છે અને ભેજને કારણે તમે અહીં જોઈ શકો છો કે આવી રીતે મિત્રો આગળ વધશે અને આ વાવાઝોડાની પણ દિશા હવે મિત્રો બદલાઈ ચૂકી છે. હવે આ વાવાઝોડું આવી રીતે થઈ અને મિત્રો દક્ષિણ ગુજરાત ઉપર થઈ, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી ઉપર થઈ અને મિત્રો આ વાવાઝોડું છે ખાસ કરીને વિખાઈ જશે. તેને લઈને હજુ પણ ગુજરાતની અંદર બેથી ત્રણ દિવસ એટલે કે આજના દિવસે અને આવતીકાલે મિત્રો મોટો ખતરો રહેલો છે, એટલે કે ભારે વરસાદની હજુ પણ આગાહી રહેલી છે. તો આજના વિડીયોમાં જ મિત્રો આપણે વાત કરવાના છે કે મિત્રો આજે કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદને લઈને આગાહી છે અને આજે અને આવતીકાલે પણ કયા કયા જિલ્લાની અંદર અસર છે, વાવાઝોડાની અસર કેટલા દિવસ સુધી રહેવાની છે તેને લઈને વાત કરશું. સાથે સાથે આગામી પંદર દિવસના આપણે ડેટા પણ જોશું કે આગામી પંદર દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, શિયાળાને લઈને, ઠંડીને લઈને, પવનોની દિશાને લઈને, તેને લઈને પણ વાત કરવાના છીએ. સાથે સાથે મિત્રો એ પણ મેપ જોશું કે હવે પછી કોઈ મિત્રો વાવાઝોડા છે, કોઈ પણ વરસાદની આગાહી છે, કોઈ પણ માવઠાની આગાહી છે કે નહીં, તેને લઈને લોંગ આગાહી પણ આપણે જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. નવી અપડેટ પ્રમાણે જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીનું વાવાઝોડું અને અરબી સમુદ્રનું. અહીંયા તમે જોઈશો પવનની ઝડપ છે એ ખાસ કરીને બંગાળની ખાડીવાળા અરબી સમુદ્રવાળાની સાઠની આસપાસ મિત્રો ઝડપ છે જોવા મળી રહી છે, પરંતુ ખાસ કરીને આ વાવાઝોડું છે વિસ્તારમાં ભેજની દ્રષ્ટિએ છે એ ખૂબ જ મોટું છે. અને હવે મિત્રો આ વાવાઝોડાને ટ્રેક કરશું. આજે છે ત્રીસ તારીખ અને તમે જોઈ શકો આ વાવાઝોડું છે એ હજુ પણ દરિયામાં છે અને દરિયાનો મતલબ કે ખાસ કરીને ગુજરાતના કાંઠા વિસ્તાર એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર મિત્રો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર આ વાવાઝોડાની અસર રહેશે.
વાવાઝોડા સાથે પવન જોવા મળશે અને એકત્રીસ તારીખે આ વાવાઝોડાની હલનચલન થતી દેખાય છે. અને તમે જોઈ શકો છો ધીમે ધીમે મિત્રો છે એ ભાવનગર ઉપર થઈ અને નબળું પડી, કોઈ પવનની ઝડપ નહીં, એકદમ મિત્રો નોર્મલ થઈ અને તમે જોઈ શકો છો ખાસ કરીને આ વાવાઝોડું છે એ વિખાઈ રહ્યું છે, કારણ કે હવે તો વિખાઈને પંદર દિવસ થયા. અને ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને દરિયાવાળા પવનો અને ત્યારબાદ મિત્રો એક જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ને અહીંયા તમે પવનોની દિશા જોઈ શકો છો કે આ જે પવનોની દિશા છે ઉત્તર તરફની છે, એટલે કે ઠંડા અને સૂકા પવનો જોવા મળશે. ત્યારબાદ જોવા જઈએ તો કોઈ મિત્રો મોટી વાવાઝોડાની અસર છે મિત્રો દેખાતી નથી. અહીં તમે જોઈ શકો અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીની અંદર હવે મિત્રો કોઈ અસર છે વધારે દેખાતી નથી અને તેની હિસાબે જ ગુજરાતનું વાતાવરણ હવે મિત્રો ક્લીન રહેવાનું છે. વરસાદને લઈને આગાહી કરી દેવી કે આજે ક્યાં ક્યાં વરસાદ રહેશે, તો તેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે વહેલી સવારે હજુ પણ મિત્રો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે. ગઈકાલે તો થોડું ઘણું હતું, પણ તો આજે મિત્રો તેની અંદર વધારો થઈ શકે છે. અને આમ તો જોવા જઈએ તો વાવાઝોડું હજુ પણ પોતાની દિશા બદલી રહ્યું છે અને ત્યાં ને ત્યાં છે થોડુંક છે મિત્રો સૌરાષ્ટ્ર તરફ આવી રહ્યું છે, તો તેની હિસાબે ગુજરાતની અંદર વરસાદી ઝાપટા ચાલુ રહેશે. એટલે કે કાં સવારની અંદર, કાં બપોરના બે ત્રણ કલાકની અંદર, કાં સાંજે અથવા કાં રાત્રિના સમયે એક સારામાં સારો વરસાદનો રાઉન્ડ આવશે, વરસાદની તીવ્રતા વધશે તેમનું મિત્રો આજને તમને જણાવી દેવી ખાસ કરીને. અને રાત્રિના સમયે મિત્રો આજની રાત્રિના સમયે મિત્રો ખાસ કરીને વાવાઝોડું અહીંયા તમે જોઈ શકો ધીમે ધીમે છે એ ગુજરાતના અમરેલી, ભાવનગર જિલ્લા તરફ આવી રહ્યું છે. તો એકત્રીસ તારીખે આ જિલ્લાની અંદર વધારે ખતરો મંડરાઈ રહ્યો છે, અહીં તમે જોઈ શકો છો. અને ધીમે ધીમે વાવાઝોડું આવી રહ્યું છે, તો તેની હિસાબે વરસાદની તીવ્રતા પણ વધુ હોઈ શકે છે. તો ભાવનગર અને મિત્રો અમરેલીના રાજુલા, જાફરાબાદ, ખાંભાના વિસ્તારો છે, મહુવા, જેસરના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. તમે અહીંયા જોઈ શકો છો. હાલના ડેટા પ્રમાણે જોવા જઈએ તો ભારેથી અતિ ભારે વરસાદ આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. હવે મિત્રો જોવા જઈએ તો કોઈ વાવાઝોડાને લઈને, કોઈ સિસ્ટમને લઈને મિત્રો અપડેટ દેખાતી નથી. અને તમે જોઈ શકો ઉપલા લેવલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, એટલે કે હિમાલયની અંદર તમે જોઈ શકો છો બરફ વર્ષા થઈ રહી છે, ભેજ આવી રહ્યો છે, જેને લઈને ઠંડુ વાતાવરણ છે જોવા મળશે. એટલે કે ફરી એક વખત ડબલ ઋતુ જોવા મળશે, એક બાજુ વાદળછાયું વાતાવરણ અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન રહેશે. એટલે કે લગભગ ત્રણ ચાર તારીખથી જ ધીમે ધીમે ગુજરાતનું વાતાવરણ છે એ ક્લીન થવા માંડશે. જો કે ક્યારેક ક્યારેક વહેલી સવારે કહડા જોવા મળશે, ભેજ જોવા મળશે.
પરંતુ હવે કોઈ મોટી સિસ્ટમ નથી કે નથી કોઈ એટલો જોરદાર ભેજ આવી રહ્યો, તો તેની હિસાબે ગુજરાતનું વાતાવરણ છે અહીંયા તમે જોઈશો એકદમ ક્લીન, ઉત્તરની હવા, તાપમાન પણ તમને બતાવી દેવી મિત્રો એટલે તમને ખ્યાલ આવશે. વહેલી સવારનું તાપમાન અહીંયા તમે જોઈ શકો છો પંદર ડિગ્રી તાપમાન, તો પંદર ડિગ્રી તાપમાન એટલે કે એનો મતલબ અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે ભારે ઠંડી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો જે તાપમાન છે એ તમે જોઈ શકો છો સુઈગામને એ બાજુનો વિસ્તાર છે, તો આ તાપમાનની અંદર અચાનક મિત્રો ઘટાડો આવશે. અહીંયા તમે જોઈ શકો છો ચૌદ ડિગ્રી, પંદર ડિગ્રી, તો એકદમ મિત્રો ઠંડીનો ચમકારો છે એ ખાસ કરીને આગામી દસ તારીખથી જોવા મળવાનો છે. અને અહીંયા તમે જોઈ શકો છો અમુક જગ્યાએ બાર ડિગ્રી પણ તાપમાન બતાવી રહ્યું છે, એટલે કે ભારે ઠંડા પવનો ફૂંકાશે અને જેવું મિત્રો આ વાતાવરણ ક્લીન થશે એવું જ મિત્રો તાપમાન છે એ ડાયરેક્ટ મિત્રો ઠંડુ જોવા મળવાનું છે. અને એ તમને તારીખ પણ જણાવી દેવી, ખાસ કરીને આ રવિવારથી લઈને પણ આવતા રવિવારથી જોવા મળશે. આવો જોઈએ હવે ગુજરાત હવામાન વિભાગની કે આગામી સમયમાં શું કયા કયા જિલ્લામાં આગાહી છે. જોઈ શકો છો વરસાદના ડેટા, બનાસકાંઠા, ગીર સોમનાથ એ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. આ સિવાય વાવાઝોડાનો નવો ટ્રેક જોઈ શકો છો. વાવાઝોડું દરરોજ દરરોજ મિત્રો દિશા બદલી રહ્યું છે અને તમે જોઈ શકો હવે આ વાવાઝોડું છે એ ખંભાતના અખાતમાં ત્રાટકી શકે છે. જોકે પવનની ઝડપ ખૂબ જ ઓછી છે, નોર્મલ છે, એટલે કે વાવાઝોડાને લઈને કોઈ ખતરો નથી. ડિપ્રેશન છે, વચ્ચે ડીપ ડિપ્રેશનમાં પણ થઈ શકે છે. સાયક્લોન બનવાને લઈને હાલ મિત્રો તાપમાન છે દરિયાનું એકદમ ઓછું છે, તો સાયક્લોનને લઈને કોઈ ખતરો નથી, પરંતુ ગુજરાતની અંદર વરસાદને લઈને ખતરો છે. આ સિવાય ઓક્ટોબરની અંદર ગુજરાતની અંદર સહિત તમામ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો, પણ નવેમ્બરમાં ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન રહેવાનું છે. વરસાદને લઈને કોઈ આગાહી નથી. આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર ફરી એક વખત હવામાન વિભાગે તમામ જિલ્લાની અંદર મિત્રો ગાજવીજ સાથે વરસાદને લઈને આગાહી કરેલી છે. જ્યારે એકત્રીસ તારીખે ઘણા બધા સ્થળોએ, એટલે કે તમામ સ્થળોએ નહીં પરંતુ ઘણા બધા સ્થળોએ વરસાદ જોવા મળી શકે છે. અને પહેલી તારીખે તમે જોઈ શકો છો અમુક સ્થળોએ જ વરસાદ જોવા મળશે, એટલે કે હજુ પણ બે દિવસ રહેલા છે અને ત્રણ તારીખ સુધી છે. ચાર તારીખથી તો તમે જોઈ શકો એકદમ વાતાવરણ ક્લીન અને આપણે મેપ જોયો કે પાંચ અને છ તારીખથી મિત્રો એકદમ ઠંડીની શરૂઆત પણ જોવા મળશે. ઓગણત્રીસ તારીખે મિત્રો દરિયાકાંઠે વરસાદની શક્યતા હતી, તે પ્રમાણે કરતાં પણ બનાસકાંઠા, ગીર સોમનાથમાં વરસાદ, એટલે કે સમગ્ર ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. આજની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરમાં ગુજરાત હવામાન વિભાગે યલો એલર્ટ, એટલે કે આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ પરંતુ અતિ ભારે વરસાદ, જ્યારે દ્વારકા, રાજકોટ, બોટાદ, આણંદ સહિત દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પીળો કલર છે.
તો આ વિસ્તારમાં પણ છૂટાછવાયા સ્થળોએ પરંતુ ભારે વરસાદ ખાબકી શકે છે. બાકી સમગ્ર ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. અહીંયા પણ તમે મિત્રો જોઈ શકો છો ભારે વરસાદની આગાહી છે. જો કે આ મેપની અંદર થોડો ઘણો આજે મિત્રો અપડેટ થઈ શકે છે, કારણ કે Vavazodu હવે મિત્રો આવી રીતે છે ખંભાતના અખાત તરફ મિત્રો આજના ડેટા પ્રમાણે આગળ વધી રહ્યું છે. તો આ ખંભાતની અખાતની આજુબાજુના જે જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે. મિત્રો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે જરૂરથી અમને જણાવજો. આજનો વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.